વર્ષ બે હજાર અઢારનો બિટકોઇન તોડકાંડ અને અપહરણ કેસ, જેમાં અમદાવાદની સિટી સેશન્સ કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટે પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા તથા પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદને ફટકારી આજીવન કેદની સજા. પોલીસ અધિકારીઓએ શૈલેષ ભટ્ટનું અપહરણ કરી બસો બિટકોઇન પડાવી બત્રીસ કરોડની માંગી હતી ખંડણી. બે હજાર અઢારમાં સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટનું ગાંધીનગરમાંથી અપહરણ કરીને તેમને એક ફાર્મ હાઉસમાં ગોંધી રાખી બિટકોઇન લૂંટી લેવાનો અમરેલી પોલીસ પર હતો આરોપ. કેતન પટેલ અને પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાને જાણકારી મળી હતી કે સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ અને તેમના સાથીઓએ સુરતના ધવલ માવાણી પાસેથી દોઢસો કરોડના બિટકોઇન લૂંટી લીધા છે. એના આધારે નલિન કોટડિયા, કેતન પટેલ અને કિરીટ પાલડિયાએ મીટિંગ કરી શૈલેષ ભટ્ટને લૂંટવાની યોજના બનાવી. ત્યારબાદ અમરેલી પોલીસ સાથે મળી બાર કરોડના બિટકોઇન લઈ લીધા. આ મામલે ફરિયાદ થતાં સીઆઈડી ક્રાઇમે તમામ આરોપીઓની ધરપકડ કરી. તત્કાલીન અમરેલી જિલ્લા પોલીસ વડા જગદીશ પટેલ, તત્કાલીન Amreli L C B P I Anant Patel, C B I inspector Sunil Nair, Kirit Paladiya, વકીલ કેતન પટેલ, પોલીસ કર્મચારીઓ તેમજ ભાજપના પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા સહિત પંદર લોકોની ધરપકડ કરાઈ હતી, જેમાંથી એકમાત્ર જતીન પટેલનો નિર્દોષ છુટકારો થયો છે.
ફરિયાદીનું અપહરણ કરી ગાંધીનગર ખાતે ગોંધી રાખી એની પાસેથી બીસ બસો બીટ બિટકોઇન પડાવવા બાબતની એક ફરિયાદ દાખલ થયેલી, જેમાં સ્પેશિયલ કોર્ટમાં કેસ ચાલી જતા આજરોજ એનો ચુકાદો આવેલો, જેમાં પંદર આરોપી હતા. એમાંથી એક આરોપીને શંકાના અભાવે નિર્દોષ છોડી બાકીના ચૌદ આરોપીને ઇન્ડિયન પિનલ કોડની ત્રણસો ચોસઠ એ મુજબ આજીવન કારાવાસની અને એસીબીના જુદા જુદા ગુના હેઠળ જુદી જુદી સજાઓ કરવામાં આવેલી છે. પણ નામદાર કોર્ટે ગુનાહિત કાવતરું માની અને તમામ આરોપીઓને એક જ સરખી સજા કરી છે. હાલ એટલું કહી શકાય એમ છે.